Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દાની વાત કરવાનો છે, મુદ્દો એ છે કે બીએમસીમાં ભાજપે ઇતિહાસ સર્જી દીધો, એમ છતાં પણ હજુ ભાજપ ટેન્શનમાં છે. તો એ ટેન્શન પાછળનું કારણ શું છે? કારણ કે વિજયોત્સવ મનાવી દીધો, પણ આજે બધાના ચહેરા પર ખુશી, તો એ મુદ્દા પર ડિટેલમાં વાત કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ તમારી સાથે શેર કરી દઉં. તો આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા શુક્રવારે રાત્રે જૂનાગઢના માળિયાહાટીના ગડુ ગામે એક કાર્યક્રમને સંબોધન કરી રહ્યા હતા, ત્યારે એક વ્યક્તિએ એમની પર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, પણ એ પ્રયાસ નિષ્ફળ ગયો હતો, કારણ કે કાર્યકરોએ એને પકડી લીધો હતો. પોલીસ પણ ત્યાં આવી અને એની પછી પૂછપરછ શરૂ કરી. તો એવું જાણવા મળ્યું, આ માણસે પોલીસને એવી જાણકારી આપી કે ત્રણ લોકોએ મને દારૂ પીવડાવી અને પચાસ હજારની લાલચ આપેલી કે ગોપાલભાઈને જઈને જૂતું ફેંકી આવજે. અને આ જે માણસ છે એનું નામ સબીર મીર છે અને એ ભંડેરી ગામનો છે. સબીર મીરનું કહેવું એમ છે કે રામજી ભગાભાઈનો છોકરો છે મીત, એ કોઈ ભાઈને લઈને આવેલો અને પછી મને પોલીસ સ્ટેશનમાં બી લઈ ગયેલા અને પછી ચિક્કાર દારૂ પીવડાવ્યો અને મને પચાસ હજારની લાલચ આપેલી હતી. આવી બધી વાતો અત્યારે સામે આવી રહી છે. બીજા એક સમાચાર એ સામે આવ્યા કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરોની સાથે એક બેઠક કરી અને એની અંદર બેઠક પહેલાં તમામ કલેક્ટરો પાસેથી ફોન બહાર મુકાવી દીધા અને કલેક્ટરોને તાકીદ બી કરી કે એસી કેબિનમાં બેસી રહેવાને બદલે બહાર નીકળી અને ગ્રાઉન્ડ લેવલે લોકોની તકલીફ સમજો. એ સિવાય બી ઘણા બધા મુદ્દાઓ પર ભૂપેન્દ્રભાઈએ વાત કરી. એક ન્યૂઝ એ સામે આવ્યા કે એક રખડતો કૂતરો બૌદ્ધ સાધુઓની સાથે ચાલતો ચાલતો હતો અને એ શાંતિ યાત્રા માટે બૌદ્ધ સાધુઓ નીકળેલા, તો આ કૂતરો સો દિવસથી સતત એમની સાથે ચાલ્યો અને ત્રણ હજાર કિલોમીટર ચાલ્યો અને એ કૂતરાનું નામ બૌદ્ધ સાધુએ આલોક પાડ્યું. એ પછી આ બૌદ્ધ સાધુઓ અમેરિકા ગયા તો અમેરિકા પણ આ કૂતરાને લઈને ગયા છે. ગુજરાતના એક બહુ જ દુઃખદ ઘટના આજે સામે આવી. પંજાબની અંદર બઠિંડા નેશનલ હાઈવે ઉપર ગુજરાતના પાંચ લોકો શિમલા ફરવા ગયા હતા અને શિમલા ફરીને પરત આવતા હતા, ત્યારે બઠિંડા નેશનલ હાઈવે પર એટલું બધું ધુમ્મસ હતું કે કાર ડ્રાઈવરને ડિવાઈડર દેખાયું નહીં અને ડિવાઈડરની સાથે કાર એટલી જોરથી ભટકાઈ કે ફોર્ચ્યુનર કારનું આખું પડીકું વળી ગયું અને એ કારની અંદર બેઠેલા પાંચ લોકોના મોત થયા. આ બધા લોકો વાવ થરાદના હતા અને એમાં એક મહિલા કોન્સ્ટેબલ અમિતાબેન રાજપૂત પણ હતા અને એમનો પરિવાર હોવાનું કહેવાય છે. પણ આ ઘટના એ બહુ ભારે ચર્ચા જગાવી છે. બીજું, શક્તિપીઠ અંબાજી મંદિરની અંદર અમદાવાદના એક માઈ ભક્તે પાંચસો ગ્રામ સોનાનું દાન કર્યું છે, જેની અંદાજિત કિંમત બોતેર લાખ રૂપિયા છે અને સો સો ગ્રામની પાંચ લગડી આપી હોવાનું કહેવાય છે. આ ઉપરાંત અનિલ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ પણ એક એવું દાન કર્યું છે અંબાજીમાં કે પાંચ વર્ષ સુધી દરેક તિથિએ જે ત્યાં ભોજન થાય છે એ ભોજનનો તમામ ખર્ચ અનંત અંબાણી આપશે. વડોદરાની અંદર ભાજપમાં આંતરિક કમઠાણ હજુ પણ શાંત નથી થયું. થોડા દિવસ પહેલાં ભાજપના પાંચ ધારાસભ્યોએ સંયુક્ત રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખેલો કે અધિકારીઓ ગાંઠતા નથી. હવે સંકલન સમિતિની બેઠક વડોદરામાં મળી અને ત્રણ એમએલએ આ બેઠકનો બહિષ્કાર કર્યો અને બીજી તરફ એમએલએ શૈલેષ મહેતા અને ભાજપના સાંસદ હેમાંગ જોશીએ અલગ અલગ બેઠકો કરવી પડી, એટલે ભાજપની અંદર આ એક આંતરિક ડખો સામે આવ્યો. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે ભારતીય જનતા પાર્ટીને મહારાષ્ટ્રની અંદર એટલે બીએમસીની ચૂંટણીમાં પિસ્તાલીસ વર્ષ પછી રાજ કરવાની તક મળી તો ટેન્શન કેમ આવી ગયું છે? તો ટેન્શન એટલા માટે આવી ગયું છે કે ભાજપ જેની સાથે આ ચૂંટણી લડ્યું એ એકનાથ શિંદેની પાર્ટી શિંદે શિવસેનાએ આજે એમના તમામ ઓગણત્રીસ કોર્પોરેટરોને બાંદ્રાની એક ફાઇવ સ્ટાર હોટલની અંદર પૂરી દીધા અને ત્રણ દિવસ સુધી કોર્પોરેટરને હોટલની બહાર નહીં નીકળવા માટેનો આદેશ આપવામાં આવેલો છે. બીજી તરફ આજે મહારાષ્ટ્ર સરકારને મહારાષ્ટ્રની કેબિનેટ મિટિંગ હતી, એમાં શિંદે અને અજીત પવાર ગેરહાજર રહ્યા અને એને કારણે ચર્ચા ભારે ઊભી થઈ. એવું કહેવામાં આવી રહ્યું છે કે એકનાથ શિંદે અને અજીત પવાર એમણે જે ધારણા રાખેલી હતી મહારાષ્ટ્રના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ મુજબ પરિણામ નથી આવ્યા, એટલે બંને જણા સખત નારાજ છે. હવે શિંદેને ટેન્શન કેમ છે કે બધા કોર્પોરેટરને ફાઇવ સ્ટાર હોટલમાં પૂરી દેવા, તો શિંદેને પ્રોબ્લેમ શું છે? શિંદેને એવો ડર છે કે એમના જે કોર્પોરેટરો છે એ હોર્સ ટ્રેડિંગનો ભાગ નહીં બની જાય, એમનું ખરીદ વેચાણ નહીં થઈ જાય, એટલા માટે બધાને પૂરી દીધા છે. કારણ કે બીએમસીની જે નંબર ગેમ છે એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આમ જોવા જઈએ તો બીએમસીની અંદર ભાજપનું જે ગઠબંધન છે મહાયુતિ, એટલે બીજેપીને સોરી બીજેપીને શિંદે, એની ટોટલ એકસો ને અઢાર બેઠકો છે, એટલે બહુમતી તો બંને પાસે છે. પરંતુ ત્યાં મેયરની ચૂંટણી થાય છે અને મેયરની ચૂંટણીની અંદર આ બધા એકસો ને અઢારે અઢાર કોર્પોરેટરો હાજર રહેવા જરૂરી છે. હવે નેવ્યાસી બેઠક બીજેપીની અને ઓગણત્રીસ શિંદેની, એટલે શિંદેના ઓગણત્રીસ હાજર નહીં રહે તો ભાજપ માટે મુશ્કેલી થાય. આમ જોવા જઈએ તો ક્લિયર કટ ભાજપ સૌથી મોટી પાર્ટી બનેલી છે, કારણ કે સૌથી વધારે નેવ્યાસી બેઠકો ભાજપને મળેલી છે. એટલે મેયર તો ભાજપનો જ બનશે, કારણ કે ફડણવીસે અગાઉ કીધેલું બી હતું કે મેયર ભાજપનો બનશે અને મેયર જે પણ કોઈ બનશે એ મરાઠી હશે. હવે ઉદ્ધવને મોટી ચિંતા એ છે કે મહાવિકાસ અઘાડીનું આખું જે ગઠબંધન છે એ પણ એમની પાર્ટીના કોર્પોરેટરને તોડી શકે એમ છે. હવે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે બે જણા ભેગા મળીને બીએમસીમાં ગઠબંધન કર્યું, એમાં ઉદ્ધવ ઠાકરેને પાસઠ બેઠક મળી અને મનસેને છ, એટલે આમ એકોતેર બેઠકો મળી. પણ મહારાષ્ટ્રની અંદર ઉદ્ધવ ઠાકરેનું મહાવિકાસ અઘાડીની સાથે ગઠબંધન તો છે જ, બીએમસીમાં સાથે નહીં લડ્યા, પણ જો આ મહાવિકાસ અઘાડી ગઠબંધન ભેગું થઈ જાય તો થોડીક મુશ્કેલી આવી શકે, કારણ કે પાસઠ બેઠક ઉદ્ધવની, છ મનસેની, ચોવીસ કોંગ્રેસની, એટલે પંચાણું તો એ જ થઈ ગઈ, બે સમાજવાદી પાર્ટીની, એક શરદ પવારની, તો અઠ્ઠાણું બેઠકો એમ જ થઈ ગઈ. તો બીએમસીમાં કોઈ પણ પાર્ટીને સત્તા મેળવવી હોય તો એકસો ને ચૌદ બેઠકો બહુમતી માટે જોઈએ. એટલે ઉદ્ધવ ઠાકરેનું જો મહાવિકાસ અઘાડી ભેગું થાય તો ખાલી સોળ બેઠકોની જરૂર પડે, અને કોઈક સંજોગોની અંદર જો શિંદે આડા તેડા થાય તો ભાજપને મુશ્કેલી થાય. શક્યતા બહુ ઓછી છે કે શિંદે આડા તેડા થાય, પણ આ એક પ્રેશર ટેક્ટિક પણ માનવામાં આવે છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે મેયરના મુદ્દે, મેયરના પદના મુદ્દે ભાંજગડ ચાલી રહી છે. પણ ભાજપ આ વાત તો સ્વીકારશે જ નહીં કે કોઈ શિંદેનો શિંદેની પાર્ટીનો મેયર આવે. મેજપ મેયર તો ભાજપનો જ હશે, પરંતુ એ સિવાયના બીજા ખાતાઓ કે બીજા જે પદ છે એના માટે લડાઈ, એના માટે શિંદે પ્રેશર ઊભું કરતા હોય એવું પણ બની શકે. પણ આ મહાવિકાસ અઘાડીનો પણ ડર છે, કારણ કે જો ખાલી સોળ કોર્પોરેટર ખૂટે અને સોળ જો શિંદેના તોડી પાડે, કારણ કે મૂળ તો બધા શિવસેનાના જ છે, તો શિંદેને ભારે પડી શકે. મુંબઈની અંદર બીએમસીમાં એક એવી સિસ્ટમ છે કે પાંચ વર્ષનો કાર્યકાળ હોય, એમાં અઢી વર્ષ મેયર એક મેયર બને અને બીજા અઢી વર્ષ બીજા વ્યક્તિને મેયર બનાવવામાં આવે, એવી બીએમસીમાં સિસ્ટમ છે. તો અત્યારે પહેલાં મેયર બનાવવા માટે કદાચ એકનાથ શિંદે અડીને ઊભેલા છે, પરંતુ દેવેન્દ્ર ફડણવીસે એક એવું નિવેદન આપ્યું છે કે મેયર કોણ બનશે, ક્યારે બનશે એ બધું અમે એકનાથ શિંદે અને અમારી પાર્ટી ભેગા થઈને નિર્ણય લઈશું, અમારી વચ્ચે કોઈ વિવાદ નથી, એવું ફડણવીસે હમણાં મોડી સાંજે નિવેદન આપ્યું છે. પણ આ તો પોલિટિક્સ છે, કંઈ કહી નહીં શકાય. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી માટે પણ રસ્તો એ રીતના ખુલ્લો છે કે કોઈ સંજોગોની અંદર શિંદે આડાતેડા થાય તો ઉદ્ધવ ઠાકરેની સાથે બેસી જવામાં પણ કદાચ ભાજપને નાનમ નહીં આવે અને રાજકારણમાં તો બધું જ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.